સુરતના જમીન દલાલને અંકલેશ્વરની હોટલમાં કામના બહાને બોલાવી એક મહિલા સહિત ત્રણ આરોપીઓએ હની ટ્રેપમાં ફસાવી દીધા હતા જેમાં જમીન દલાલને સાથે કામ કરતી મહિલા આરોપીઓએ અંકલેશ્વરની મયુરા હોટલમાં જમીનની ફાઇલ આપવા બોલાવ્યા હતા અને ત્યારબાદ અચાનક મહિલા સાથે આવેલ પાર્થ જીતેન્દ્ર ઠાકરેએ હોટલના રૂમમાં આવીને ફરિયાદીને માથામાં કોઈક હથિયાર વડે મારી તેમનું અપહરણ કરી લીધું જેમાં પોલીસે અપહરણની ટ્રેપ સહિતની સંલગ્ન કલમો હેઠળ ગુનો દર્જ કરીને બે આરોપી પાયલબેન ભાવિનભાઈ પટેલ અને પાર્થ જીતેન્દ્ર ઠાકર બંને આ બકસરાના રહેવાસી છે જેમની અમરેલીથી અટકાયત કરવામાં આવી છે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ છ ત્રણ બે હજાર રોજ હની ટ્રેપિંગ અપહરણ જેવા ગંભીર ગુનાનો નો દાખલ કરવામાં આવેલ છે જેમાં બનાવ એક ત્રણ બે હજાર પચીસના બનેલ હતો જેમાં ફરિયાદી અને ભોગ બનનાર જે છે પરષોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા છે તેમની સાથે આ બનાવ બનેલો હતો જેમાં આરોપી જે છે એમાં કુલ ત્રણ આરોપીઓ છે પાયલ ભાવિનભાઈ પટેલ પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા આ ત્રણ ઈસમો દ્વારા એક કાવતરાના ભાગરૂપે ફરિયાદીને યનકેને રીતે બોલાવી હોટલમાં મયુરા હોટલ જે છે ત્યાં બોલાવી તેની પા તેને માર મારી તેને પોતાની ગાડીમાં લઈ જઈ અને ચાર જેટલા ચેક સાઇન કરાવેલ તથા ગૂગલ પેથી કેટલાક પૈસા પણ એમના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને અને તેને ગાડીમાં બેસાડી માર મારવામાં આવેલ અને તેને બદનામ કરી અને તેની વિરુદ્ધ આ પ્રકારના આરોપો લગાવી અને એને વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવા માટેની ધમકી આપવામાં આવેલ મુખ્ય મુદ્દો મુદ્દો એવો છે કે પાયલબેન છેલ્લા ત્રણ મહિનાથી આ ફરિયાદીને ઓળખતા હતા જમીનની ફાઇલ આપવા ફરિયાદી સાથે વાત કરતા હતા અને આ બહાને તેને હોટલમાં બોલાવ્યો હતો ત્યારે કાવતરાના ભાગરૂપે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે એ તેમની ફોર વ્હીલર ગાડી લઈને હોટલ ઉપર આવેલા હતા આ હોટલ ઉપર આવી અને પાર્થ ઠાકર અને છે એણે હથિયાર કોઈ હથિયાર વડે માર મારી તે આ ફરિયાદીને અપહરણ કર્યું ગાડીમાં બેસાડીને તેને લઈ ગયા હતા અને આગળ લઈ જઈ અને તેની પાસેથી આવી રીતે બળજબરીથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ચેક લઈ લેવામાં આવ્યા હતા આ બધી જ બાબતે આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ તાત્કાલિક પેરેલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ ત્રણ ચેક તથા જે મોબાઈલ જે છે જે બે મોબાઈલ છે ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે આરોપી દ્વારા કબૂલાત પણ આપી દેવામાં આવેલ છે અને આ બાબત એની સઘન તપાસ ચાલુ છે